બોલ, એમ પાવના નો પાણી બોલ. એમ બોલ. બોલ. બોલા. એ.
તો ગાઈસ, સંજયભાઈ આપણે દુકાને આવી ગયા છે અને આપણે એમને બે શબ્દ ના બોલાડીએ, કેમ કે આ બોલે ના આપણી ચેનલ વિશે. આ સંજયભાઈ છે, આ રાકેશ.
હા, મેં ના આવ્યો, મેં
મહેશ બાપુ, એ મહેશ બાપુ, કેવું છે?
Hi guys.
Open બધા, આ બધા છોકરાઓ, આ વિક્રમદાસ આપણે આજે બંડી નહીં પહેરી.
આ ભૂપત ચોર છે આપણે, આ ભૂપત ચોર છે આપણે. ખાદડિયો છે ભાઈ.
એવું છે? કેવું, આ ગાડી લાયા હું?
હા, ગાડી લાયો, તમારે બધા પેંડા ખવડાવવાના છે, મારે બધું કમ્પ્લીટ.
એવું છે? હા. બીજું કઈ નહીં કેવું?
પાર્ટી કરવાના છે.
આ રાકેશ.
ચોર છે, રાવ કાળો.
એ ભૂપત રામ ગાંડિયો હે ને, ફાડ્યો હે, જ્યાં બધા ત્યાં ફાડો.
આ મહેશ બાપુ.
આપણે પેંડા ખવડાવવાના, પાર્ટી કરવાની છે. ફટાફટ આવી જવાનું છે. આજનો દિવસ પાર્ટી કરવાની.
આ વિક્રમદાસ.
નાંગર ભૂંગર.
એ કઈ ગયા? આ બધા છે હમણાં, કેમ કે દિવાળીનું આયોજન છે એટલે બધા હમણાં ઘરે આયા છે. ઘરે આયા એટલે આપણે બતાડીએ થોડાક, આ બધાને મલાઈ લીધું.
માહોલ કેવો છે એવું બધું આપણે.
હા, માહોલ હમણાં સાંજનો થોડો ઠંડો છે. ભૂપતભાઈ હમણાં કઈ કેવું નહીં, બપોરે થોડો
બુદ્ધસિંહભાઈ બહુ હસે છે, વાતચીત તમે કરીએ છીએ યાર.
માહોલ થોડો ગરમ હતો બપોરે, પણ પાછો ઠંડો કર.
આ જુગારીયો છે.
એવું પપ્પા?
એક આયો જુગારીયો.
રાકેશ. ચેનલને સબસ્ક્રાઇબ.
આપણે કઈ
સબસ્ક્રાઇબ કરજો.
ભલે જવાનું ગોઠવે
લાઈક કરજો.
વિક્રમદાસ.
કોક આવેલા?
તો આપણે શું બોલીએ, કઈ બોલવાની ખબર જ નહીં પડતી ગાઈસ.
આ એક તો વીંટળાયેલો છે, બારીયો છે, એ અલગ છે. એટલે લાઈક કરજો.
એવું છે, બીજું કઈ નહીં કેવું આપણે સંજયભાઈને હવે.
અહીંથી આપણે બ્લોગ સમાપ્ત કરીએ છીએ.
કેમ, આગળ લઈ લેજો?
ના, આગળ નહીં લઈ.
ભલે જવાનું કે.
હવે આગળ
ભલે.
હા, પછી એ સાંજે રાતના ખવડાવીએ.
ચાલો તો મળીએ.
હા, જય માતા.
ક્યારે મળીએ?
હમણાં મળીએ.
સારું, ચાલો. તો મિત્રો, જણાવવાનું આપણે હવે દુકાન આવી ગયા છે અને બીજું બાબુ બધા આવી ગયેલા છે હમણાં. પનિયાની હમણાં મમરા લીધેલા છે, તમને બતાવું. બીજું કઈ નહીં કેવું. પનિયા, કેવું?
કમ્પ્લીટ.
હું લીધું આ? આવું કેવાય?
મમરા.
એવું. આ બધા આપણે કઈ, એ બધા, એ બધા, શું કેવું છે કઈ?
બસ, આપણે લાઈક કરો.
જાણી છે આજે.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
જાણી છે આજે અહીં ક્યાં?
આજે જાણી છે તો આજે આવજો બધા.
અને બીજું કઈ?
બીજું કઈ કઈ, આ બાબુભાઈ કહેશે.
સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.
બોલ, એમ પાવના નો પાણી બોલ. એમ બોલ. બોલ. બોલા. એ. બોલ ને લા એક વખત.
બોલા નહીં બોલતો.
સબસ્ક્રાઇબ અને ચેનલ લાઈક, શેર.
હા, લાઈક કરી દેજો.
બીજું બોલ ને લા. એ તારી.
મમરા ખાવા માટે દેખ લેજો ગાઈસ.
આવું કંઈક છે હમણાં જાણવાનું આયોજન.
પણ અમને થોડોક પાસે બીજું કંઈક બોલાડીએ.
આ શું લે? એ લઈ પાછું થઈ ગયા.
બોલ, કેટલા પૈસા લીધો?
10 રૂપિયા, 10 રૂપિયા છે હા ભાઈ.
એ પેલી ગાડી આવે. તો ગઈસ, આ બુધાભાઈ આ બાજુ બેઠા છે. બીજું કઈ નહીં. મહેશ બાપુ.
ભાથીજી જેવા દેખાઈએ એવો દેખાવ કરીએ. જય શ્રી રામ.
સરસ. આપણને લોકલાડીલા ધારાસભ્ય શ્રી સાહેબ શ્રી.